તો જવું છે તખાભાન હેતરમાં ચીકુ ખાવા.
વાત આજી જી રાત તો જતા હેઠ તખાબાન ઘેરે જવાનું છે.
અને પેલો છોકરો ચીકુ ખાય, આપણે ના ખવડાવે. રોજ અંગાત રે આખી જિંદગી અંગાત કાઢી હે.
તાના કેટલા કેટલા વાયો છે? આખો મોટો કંપો વાયો છે તખાભાઈ, કંપો વાયો છે આખો.
હું આવ્યું? હું કોઈ છે તું ના હોય ઉભા આપણે તખાભાઈ આ વાપરતા નહીં, બોલાવજો તમે.
તાણા ચીકુનો. ઓહો તખાબા, અરે તખાબા, અરે તખાબા, એટલે તખોબા લાગતા નહીં.
આ વાપરતા નહીં એવું કહેવાનું.
એ કોણ છે?
હા તખોબા છે.
એ તો ચીકુડી જશે.
શું લેવા?
એ ચીકુડી હો રાખવા જશે.
હા એનો તો અમે જઈએ અત્યારમાં ચીકુ ખાવા જઈએ છો.
એ હાર જોતા તો એ ડોહી કોણ છે જો તમે તાર.
એ હા હેડો, એ તો નહીં ડોસી ઘેર છે, ડોસી છે
એ હારું.
હું કીધું તે
ઈવન એના કોઈ છે કે તો જે છે કમ્પાઉન્ડ.
હોર રાખવા
ઓહો ચીકુડી જશે.
એવાના કોઈ ચીકુ આવડા આવડા ચીકુ આવે, બે ત્રણ ચીકુ હું હોર રાખી રે
આપણે ચીકુ ખાવા જાણ છે, એવડો તો આવડો.
આપણે ના લઈએ રે.
ઓહો હાલસી ચમ નાની તમે તો મુખી જેવા લાગો છો, એવું સરપંચ જેવા લાગો છો તાણે યાર.
મન તો ના પાડી દીધી રીત સર. હું કયો છો આ છોકરા નવો ચપ્પુ લઈ આવ્યો હતો,
ના ના હારું, ટોપ ટોપ લાગો, ટોપ. તમે તો ટોપ લાગો.
કેવું લાગે?
અરે સરપંચ લાગો, સરપંચ સાચું બધા.
સાચું કયો? કાલ તો ફેટો લાવવાનો નવો.
તાણે હેડો, ફેટો લાવવાનો છે.
ઉવ્વ પાઘડી નહીં લાવવાની ના, ફેટો સાફ.
હા એવું છે, હેડો તાણ આપણે પાખડી નહીં લાવવાની. સોફો સાફો.
હા એનો સાફો
હા હા સોફા, સોફા નહીં આપડે પેલો બેહવાનો સોફા નહીં પણ સાફો.
એ નહીં યાર, માથે બંધવાનો.
હા રેડો હેડો, આપણે ચીકુ ખાવા તા હેડો જતા એ ચો હેડો
હા અરે પેલા તખોભાઈ છે ને શી કર એ નહીં, ઈવન હે ને કીધા વગર ચીકુ વેણવો અહીં અને કોઈ બોલી જાય તો મારવાય મને ના પાડી રે.
તકો પછી પાછી હાલ ડોશીને કીધું ના. ના યાર, પણ ના યાર, તમે સરપંચનો ચોક ઉભું રહેવાનું થાય તમારે તો પછી ચોરી ના કરાય તારે.
હા એ વાત સાચી. ભાવ સરપંચમાં ફોર્મ ભરવાનું મારે પચાસ વર્ષ ચેડી તાળી યાર.
હેડો તો પાછા હેડો તો આપણે હેડો લેડો હેડો હેડો હેડો. હા હેડો.
હલો
મારે ના તો પીવો ને મને પાયો,
લ્યા ઓળખી આ તો ડોહાના તખા ડોહાના ખેતરમાં ચીકુ ખાવા જવું છે.
મારે ના તો પીવો ને મને
ડોહલો ના લે ને તો ધોકાથી ભોડું ફોડી નાખું આજ તો એનું.
પાયો રે.
આખા હું ના લે ચીકુ
હોભળો, ફોર્મ ભરવાનું છે એટલે ટેકો કરજો પૂરેપૂરો.
આ હા અરે પૂરો પૂરો ટેકો કે અડધું ગામ મારા કબજામાં છે. કબજામ કબજામ નહીં, ધોતિયામ છે મારા ધોતિયામ,
કાગરામ તો નહીં ને? ઉવે ને કઈ યાર તમે કપદામ બોલો હો તાને યાર આવું ના આવું રાખો, શું કરવાનું કેજો મને.
ધોતિયામાં છે, ધોતિયામાં.
હા એમ. અરે આ ચીકુ જોજો, કોઈ ચીકુ તારો છોકરો એટલે તું
અલે
ચેધાબાનો
કે છે ગોબા?
છે છે ધોપા
પેલા હોટલ વાળા.
ઓવા
આવડા ચકડા નહીં રે, આવડા ચકડા જ છી.
ઓવ આવડા આવડા ચકડા. ઓવ
અરે યાર હાઈટ જમ નહીં વધતી.
એ તો શી ખબર નહીં વધતા નેનપણથી જ એવા છે એ તો.
પણ તું દારૂ તો પી, તારી ઉંમર છે દારૂ પીવાની લે.
ના, આ તો ચોક ચોક જ પીવું છું.
ચોક ચોક. અને ઓય હું લેવા આવ્યો?
આ તખાબાન એ તમે ચીકુ ખાવા આવ્યો છું.
એટલે ચીકુ કરે મેલે એ
ચીકો કાને ખા? અરે તું ધોકો લઈને આવ્યો છે, તમે ધોકો લઈને આવ્યો છું.
એ રહ્યા કોઈને ચીકુ નહીં ખાવા દેતા, ત્યાં તો ધોકું લઈને આવ્યો કે ના ખાવા દે ને તો ભોડું ફોડી નાખું આજ તો ઈવોને.
એવું ના કરતો, એવું ખોટો કેસ થ.
એવું ના કરતો, તને પોલીસ લઈ જહ, પોલીસ લઈ જહ ભાઈ.
આના પાછો પી પીન બોલી છે, તને શરમ નહીં આવતી લે?
એ રહ્યા
તાણ
એ ચીકુ નહીં ખાવા દેતા.
આ
ચીકુ ના ખાય ધોકા લઈને ના બના.
હારું હારું, એ તો નાખી દઈએ.
તું જતો રહો અહીંથી. ઓય ફોરે ને તો મારા વગર નહીં મેલું.
તું જતો હોય, તું જતો હોય, તું જતો હોય, જતો હોય.
અને તારા કાકા નહીં માર્યો, જતો રહે. આ છે પીપીન વળી મારા ઢેસણ ભરે ને દારૂ પીવી યાર.
તાણા આ તારા તમે તાણા ચેવડા છી પા સટલો આ બા સટલો આ આવડા તકડા છી.
કોની કોઈ ઉંમર છે દારૂ પીવાની? તાણે ઢેસણ ભરે. અરે ઈવન બાપો આવડા ચકરાઈ તારે ચીકુ બીકુ ફોકી યાર. તમે ચડજો, મારો વજન છે ને ચીકુડી ડાળ ભોય આવશે.
વાત હાચી ના, વાત હાચી તો હું જાણું ચીકુ તો જોવા, પણ ચીકુ શીખર નહીં.
અલે ચીકુ, આ ચીકુ તો જો તમારી ઓછો ફાટી જાય છે.
પણ ચીકુ મને તો ચીકુ દેખાતો નહીં યાર. ચીકુ બીજી ચીકુ લેજો.
બીજી ચીકુડી હેડો તારી યાર
હાલો ચીકુ.
આ બાપા, આ માધ્યોને મને તો એવો મારે છે, એવો મારે શંકરિયા બેને.
કોઈ આયા જ નહીં યાર. આ તો અરે અરે કોકનો અવાજ આવે છે, રોતો હોય ઓ.
આ ધોકા મેલી મારા ધોકા જ પડાય, મારા ધોકા જ પડાય મને.
તકડો છે લે, તકડો છે જો.
આ બાપા,
ઓહો, અરે તખાભાઈ, અલે તખાભાઈ હું થયું લે,
અરે તખા લે લે તમે અરે લે
અલે યાર તમે મહી નાખશો મને
હું થયું યાર?
અરે તખાભાઈ તમે મહી
યાર.
અલે એવું નહીં, આ જો ધોતિયો નીકળી જો મારું યાર.
નાખ્યો. આ હું કઈ નાખે તમે?
અલે યાર,
હું થયું હું થયું
મને ધોતી બંધેલો પેલા ઉભા થો.
ધોતી મને હા બાપડો બાજ બાજુ તો તમે જો ઉભા કરજો.
અલે યાર ઉભો કરો.
તમે ધોતી બંધેલો મને પેલા ઉભા રહો.
મને ધોતી આવે ના બધા
તખા પણ હો વાજ્યું તાને યાર ધોતિયો નીકળી જાય જોજો.
આ પેલા બે આયા હતા તે મને તો મારે યાર.
આ લ્યો પહેરાવજો.
ઉભા રહેજો તમે. હા કરજો, હા કરજો.
હા
અને હું થયું મને કહેજો પેલા.
આપણે મુઠ્ઠી બાપા
હા, પેલા શંકર નો ને માધાનો છોકરો બે આયેલા, તે ઓના ઉપર ચીકુડી પર ચડેલા, તે ભોય પડ્યા.
હા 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 હા.
તે હું હતો ને તે એને ભોય પડ્યા કે મારો પગ ભઈ ગયો છે.
અને તમે આ ધોતિયું પહેરાવ્યું છે કે રમત કરી છે યાર? આ જોજો,
મને નહીં આવડતું. તમે કને પહે તમે ડોશીને પહેરાવી છે
માર તો માર ડોશી ધોતિયું પહેરાવાના એટલે આખું ગોમ જોતું રહી જાય છે યાર.
એવું પાછું આ ડોશીને ધોતી પહે મને નહીં આવડતું યાર.
અને તમે ઉભા થજો પેલા યાર, ભલા મોણે બેહી રહ્યા હો.
ઉભા થજો, ઉભા થજો, ઉભા થજો.
ઉભા તો મને લાગે વધારે મારે હો.
ટોટિયા ભાઈ ના, ટોટિયા ભાઈ ના છે યાર.
ઉભા ઉભા. હું હું થયું પેલા? હું થયું પેલા? હાથું કે પેલા?
અલે યાર હા માટે ભાઈ,
હા
હે
એ છોકરો ખાવા આવેલો ચીકુ, તે હું કહું હોય ચીકુ ખાવા નહીં આવવાનું, બરાબર?
હા
પણ તમે કોઈને ખાવા દેતા નહીં, શું થાય?
પણ આ છોકરું પડી
જે આવે એને ધોકો લઈને હણ પડો છો,
એમને નહીં,
તાને ધોકો લઈને હમણાં દે અને ઉપરથી દેખાતું નહીં.
હેડેક જાતું છો નહીં.
હમણાં પાવ પેલું એ કરાવી છે.
તાણા વળી આ મોતિયા ઉતરાય છે ને.
એમ નહીં. મારી વાત સાંભળ, હું સાચું કહું છું, જૂઠું નહીં બોલતો.
હા
એ છોકરો પડ્યો બરાબર, તે પેલા આ ઈવન બાપુને કે તમે ભોય નાખ્યો ને એમ કરીને મને માર્યું યાર.
હા હા.
હું છોકરાને સાચું કરાવતો હોય છોકરો, એટલે પેલા ના મોને યાર, અને એમાં મને મારીને જતા રહ્યા તાણે એમને એમ
અને તમને મારે હું કયો છો ભલા આદમી?
છે ને મારે તો મારે
ચીકુ ખાવાનું તો હોકા ખાઈ જતા યાર.
છે વાત મારે તમારે પાછળ
અને વધારે બાજુ હા હેડો તમને લઈ લે જો યાર.
આ પાછળ મેલી.
હેડજો લઈ ગયો, હેડજો.
અરે હું તેડી લઉં યાર.
અરે ના ના યાર,
હા તેલે દે, હા તેલે દે.
અરે યાર તમે મારા જરા ભાઈ છો યાર.
તાને યાર હેડો
તા નહીં યાર, આવું આવું કરો શું કરવા?
હેડો તમારે હું દવાખાને જવા પડશે.
અરે તમે દાગર લઈ જાવ પડશે.
આ તો લોહી આવી પાછો શું
અને તમારું વજન કેટલું ખવડાવે છે યાર, આટલું બધું વજન છે.
હા ડોશી તો પાકું ગોણ ખવડાવે છે પાકું.
શું ખવડાવે છે?
અરે આ તો ઉતાર, હું તો લ્યો લઈ લેજો યાર મોટા ભાઈ, વજન
હા જી, અને બી
મોટા લાવ મોટા.
જેટલો બધો હોય યાર. વન તો
અલે મોટા ભાઈ, આ તો શું ખાધું તમે
હા જીન ગોળ ને બધું બહુ ખવડાવી ડોશી મન તો.
બાપા?
મારા કેરાની નસ લઈ જશે યાર.
તો દાન દવાખાને લઈ જાવ તારો તાન
ઓહો હાલ હોય ઉતારો ભરો.
લે તાન દવાખાને લઈ જતો તમને.
અરે મોટા ભાઈ ઉતારજો યાર, ઉતારો.
હા ઉતારું.
ઓવે તમારો વભરો અત્યારે અમે દવાખાને લઈ જઈએ છીએ અને હમ ઉતાર એટલે સમાધાન કરાવશું.
હા,
સીધા ઉભા ભાઈ, સીધા ઉભા રહો.
કશો વાંધો નહીં.
અને વભરો મારા પચાવર ચેરી સરપંચમાં પુરાવાનું છે,
હા,
ઓવા
વોટ આલજો.
મારો વોટ, મારો વોટ આલ્યો હું પહેલો હો,
વોટ આલજો પા.
હા,
મારો વોટ જ આલ્યો.
ઊંધો ના આલી દેતા વોટ, ઊંધો ના આલી દેતા પા વોટ.
અને સમાધાન કરાવે, હું ચિંતા કરશો નહીં, સમાધાન કરાવું છું શંકરભાઈ બદન.
હા, સારું.
અને પેલો છોકરો રહ્યો ને, પેલો આપણા શેઠાભાઈ નો છોકરો આવડા ચકડા ને ખબર છે,
તો સત્ય તમે મારવા આવ્યો ધોકો લઈને
ઓ વાહ,
એ છોકરો તમને મારવા કહેતો હતો.
કે તમે શીખું ખવડાવતા નહીં એટલે
તા નહીં યાર, ભલા આદમી કોકને ચીકુ ખાવા દેતા હોય તો કોઈ તમને કે આવું?
એવું
તાણ
હું તો ખાવા દે છો ના પાડું છું યાર.
આ છોકરોમાં છોકરો તમારો ભાજી કાઢે, આ ભાજી કાઢે પગ અડધા.
તાન આ તમારામાં તમારો તાપ તાપ થઈ ગયો. હલો દવાખાના તેલ લેજો, તેડી લ્યો,
દવાખાન દવાખાન લડ દવાખાન લડ દવાખાન જે તમે દવાખાન તમે તો પાકું ઘણું ખરું, અમે ખાતા નહીં
તેડી હેડો આમ. હવે આ ડુહાન તો નામ તો જો ખાડા બાડા નાશ કે પટા વાત વળી.
એવું ના કહેવાય યાર.
આ વળી યાર.